Hello friends, welcome to our channel My Little Kitchen. Hope you like our recipes. તો આજે એમાં એ એ લિસ્ટમાં અમે વધારે એક ઇન્ક્લુડ કરીએ છીએ ચટાકેદાર એક રેસીપી આજે હું બતાવીશ, જેનું નામ છે Mumbaiya style vada pav. જે મોસ્ટલી આપણે હંમેશા એવું થતું હોય કે જે સ્ટ્રીટ પર મળતા હોય કે મુંબઈ સ્ટાઇલ જે હોય છે મુંબઈમાં મળે એવા ઘરે નથી બનતા. તો આજે હું તમને એકદમ લિમિટેડ વસ્તુઓથી એ એ વસ્તુ ઘરે કેમ બનાવાય એ બતાવીશ. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે વડાપાવ માટે એક બટેટાનો મસાલો જેનો આપણે વડા કરીશું અને એક સ્પ્રિંકલ કરવા માટેનો ડ્રાય મસાલો હું તમને બતાવીશ. તો બંનેમાં જેટલી સામગ્રીઓ જોશે હું તમને એક સાથે જ અત્યારે બતાવી દઉં છું. અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ તેલ જોઈશે, મીઠું છે, આ બટેટા છે મેં જેને બાફી અને મેં મેશ કરી લીધા છે. આઈ રિકમેન્ડ કે તમે આવી કોઈ બી બાફેલા બટેટાની જ્યારે આઇટમ્સ બનાવતા હોય ત્યારે બટેટાને વહેલા જ બાફી લો અને પછી એને ઠંડા કરી અને એને મેશ કરો. પછી ડ્રાય મસા મસાલામાં ધાણા જીરું છે, રેડ ચીલી પાવડર અને આ સૂકું ટોપરું છે, પછી આ અડદની દાળ છે, રાઈ, હળદર અને આ લીમડો છે. આદુ મરચાં મેં એકદમ ફાઇન ચોપ કરીને રાખ્યા છે, લોટ્સ ઓફ લાઈક કોરિએન્ડર છે એકદમ મસ્ત સુધારેલી, અને ચણાનો લોટ છે, આપણે બેટર બનાવીશું વડા માટે એના માટેનો. તો એઝ I told કે આમાં બે જાતના મસાલા બનાવીશું, તો એમાં સૌથી પહેલાં હું તમને જે ડ્રાય મસાલો છે એ કઈ રીતે બનશે બતાવીશ. તો મેં મારું એક પેન જે છે એ ગરમ મૂકી દીધું છે ને એમાં મેં ખાલી એક જ ચમચી તેલ લીધું છે, કારણ કે આ મસાલો આપણે એકદમ ડ્રાય બનાવીએ છીએ. અને એમાં જે આ ટોપરાનું છીણ છે એને હું સરસ સોતે કરી લઈશ એકદમ. એમાં આપણે સોલ્ટ એડ કરી દઈએ. હું અમે લોકો પિંક સોલ્ટ ખાઈએ છીએ તો હું એ એડ કરું છું, તમે સિમ્પલ સોલ્ટ પણ યુઝ કરી શકો છો. અને એકદમ સરસ રીતે થોડું ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને સોતે કરશું. તમને સ્મેલ એકદમ આવશે, સોતે થશે વ્યવસ્થિત એટલે. ફ્રેન્ડ્સ, આને એક મિનિટ જેવું સોતે કર્યા પછી હું એને એમાં ધાણા જીરું જે આપણે લીધેલું છે એ સારી એવી અમાઉન્ટમાં એડ કરીશ અને એને પણ હું એક મિનિટ જેવું સોતે કરી દઈશ. આપણે જે રેડ ચીલી પાવડર છે એ લાસ્ટમાં એડ કરીશું, કારણ કે અધરવાઇઝ એ બળી જવાની થોડી બીક રહેશે, એટલે આપણે એને લાસ્ટમાં જ એડ કરીશું. તો આને આવી રીતે કોન્સ્ટન્ટ મિક્સ કરતા રહ્યો. અડધી મિનિટ પછી હું એમાં રેડ ચીલી પાવડર જે હતો એડ કરું છું. તમને વધારે તીખું ભાવતું હોય તો તમે વધારે એડ કરી શકો છો. અને આને સેજ અમથું મિક્સ કરીને આપણે ફ્લેમ છે ઓફ કરી દઈશું, કારણ કે આપણું વાસણ ઓલરેડી ગરમ જ હશે તો આપણે એમાં મિક્સ કરી દઈએ અને એ ગરમ છે એમાં જ થોડું સોતે થઈ જશે. અને કદાચ આનો કલર થોડો ચેન્જ થઈ જાય તો કંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે ટેસ્ટમાં એટલું જ સરસ લાગે છે. તો કદાચ ઘણીવાર એવું થાય કે આપણાથી મરચું સેજ બળી ગયું તો કાંઈ વાંધો નહીં, એનો ટેસ્ટ એટલો જ સરસ આવે છે અને થોડો ડાર્કિશ કલર આવશે તો પણ it goes yummy. Okay friends, તો આમાં એ તો you can see the colour, કેટલો સરસ કલર આવ્યો છે અને આ મસાલો એકદમ સ્પાઇસી થયો છે. તો આ મસાલો આપણે વડાપાવમાં તો યુઝ કરીએ જ, પણ એમનેમ પણ એટલો જ સરસ તમે ખાખરા પર ઘી લગાડીને કે ફરસી પૂરી કે બીજા કોઈ પણ સ્નેક સાથે ખાશો તો એટલો ટેસ્ટી લાગશે. તો હવે હું આને સાઈડ પર રાખી દઈશ ને આગળની પ્રોસેસ જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે હવે આપણે બટેટાનો જે માવો છે એ રેડી કરીશું. તો મેં સારી એવી ક્વોન્ટિટીમાં તેલ લીધું છે, એમાં જે અડદ દાળ છે એ આપણે એડ કરી દઈશું. એકથી દોઢ ચમચી જેટલી મેં અડદ દાળ લીધી છે અને અડદ દાળને ગોલ્ડન એકદમ થઈ જાય, બ્લેકિશ, ત્યાં સુધી આપણે એને સોતે કરીશું. ઓકે, સો તમે જોઈ શકો છો કે આપણે એને ડાર્ક એકદમ થઈ ગઈ છે આપણી જે દાળ હતી એ. હવે આપણે રાઈ એડ કરીશું. થોડી વધારે અમાઉન્ટમાં આપણે આમાં રાઈ એડ કરીશું તો એનો ટેસ્ટ વધારે સારો આવશે. રાઈ સેજ ક્રેકલ થાય એટલે આપણે એમાં લીમડો અને આદુ મરચાં જે આપણે કરેલા છે એને એડ કરી દઈશું. તમને જેવું તીખું ભાવે એ પ્રમાણે તમે આમાં લીલી, આમાં ક્યાંય લાલ મરચું આપણે એડ નથી કરતા, એટલે તમને જેવું તીખું ભાવતું હોય એ પ્રમાણે તમે આમાં લીલા મરચાં છે એડ કરી શકો છો. હવે આપણે આમાં હળદર છે એ એડ કરી દઈશું. So friends, you can see કે ઓલરેડી એમનેમ જ એટલું મસ્ત લાગે છે લશી. ડ્રાય મસાલા કરતાં I prefer કે થોડું ઓઇલી હશે તો એનો ટેસ્ટ વધારે સારો આવશે, એટલે ઓઇલ નાખવામાં તમે પેલું લોભ ના કરશો. અને હવે આપણે આમાં કોથમીર નાખી દઈએ થોડી. So friends, you can see કે એકદમ લશી આપણું જે મસાલાનું ઓઇલ છે એ રેડી થઈ ગયું છે. હવે એમાં સોલ્ટ એડ કરું છું. સોલ્ટ એડ કરતી વખતે આપણે ધ્યાન રાખીએ કે આપણા મસાલામાં, ડ્રાય મસાલામાં બી સોલ્ટ છે, બેટર જે કરીશું એમાં બી હશે, એટલે આમાં આપણે એ યાદ રાખીને સોલ્ટ નાખીએ. અને હવે આપણે જે આ બટેટાને મેશ કરી લીધા છે એ પણ એમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, you can see કે આપણામાં જે મસાલો છે એ ઓલમોસ્ટ રેડી છે. અને એક હું અહીંયા ટીપ આપવા માંગીશ કે ઘણી વખત આપણે બટેટાનો કોઈ બી મસાલો કરીએ ને તો સહેજ ઉપર ઉપર જ હલાવતા હોય, પણ આઈ રિકમેન્ડ કે તમે એને એકદમ વ્યવસ્થિત મિક્સ કરો. ભલે બે કે ત્રણ વાર તમારે એને વધારે મિક્સ કરવું પડે, અધરવાઇઝ જે બટેટા છે એ મોળા મોળા લાગે ને આપણે વડા કે એવું કરીએ ત્યારે આપણા મોઢામાં પછી એ આવશે ત્યારે આપણને મોળું લાગશે. તો આને વ્યવસ્થિત રીતે એક એક બટેટામાં આપણો મસાલો ચડી જાય એ રીતે મિક્સ કરી દઈએ. અને હવે આ એકદમ રેડી છે મસાલો, તો હું આને દસથી પંદર મિનિટ ઠરવા દઈશ અને પછી આપણે એના બોલ્સ વાળી લઈએ. ત્યાં સુધીમાં આપણાનું બેટર જે છે બેસનનું એ રેડી કરી લઈએ. ઓકે ફ્રેન્ડ્સ, તો you can see કે મેં એને દસ પંદર મિનિટ ઠંડુ પાડ ઠંડુ પડી ગયા પછી એના બોલ્સ વાળી લીધા છે. બોલ્સમાં કોઈ એવો પરફેક્ટ શેપ શેપ લેવાની જરૂર નથી, because આપણે એના કોટ કરીને તળવાના જ છે. તમારા જે પ્રમાણેના પાવ હોય એ પ્રમાણે તમે વડાનો શેપ નાનો કે મોટો સાઇઝ જે છે એ રાખી શકો છો. મારી પાસે બે પાવ છે, તો મેં નાના અને મોટા રીતે બે સાઇઝના વડા અહીંયા બનાવેલા છે. ઓકે ફ્રેન્ડ્સ, તો મેં આમાં બેસન લઈ લીધો છે. તમારી જે પ્રમાણે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને હું હવે એમાં સ્વાદ અનુસાર જે મીઠું છે થોડું એ ઉપર કોટિંગ માટે એડ કરીશ. અને સિમ્પલ જ, આમાં મીઠું સિવાય હું બીજું કાંઈ જ એડ નથી કરતી. મીઠું વ્યવસ્થિત થઈ જાય મિક્સ, પછી આપણે એમાં પાણી નાખીશું. પાણી નાખતી વખતે એક ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે આપણે આની કન્સિસ્ટન્સી થોડી જાડી રાખવાની છે, કારણ કે નહીંતર પછી બેટર જે છે એ ઉપરથી કોટ નહીં થાય. અને વ્યવસ્થિત હું આ વિસ્કથી એને મિક્સ કરી લઉં છું, કારણ કે નહીંતર લમ્પ્સ પડશે જો તમે એમને એમ કરશો તો. ઓકે ફ્રેન્ડ્સ, તો અમે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે મેં કેટલી થીક કન્સિસ્ટન્સી આની રાખેલી છે. ફ્રેન્ડ્સ, આ બેટરમાં હું એક ચમચી જેવું ગરમ તેલ છે એ એડ કરું છું, જેનાથી વડાનું જે ઉપરનું ટેક્સચર આવશે એકદમ ક્રિસ્પી આવશે અને આપણે એને હલાવી લઈશું. આમાં સોડા કે એવું કાંઈ જ યુઝ નથી કરતી, જસ્ટ નાની એવી સ્પૂન ભરીને તેલ ગરમ નાખ્યું છે. અને you can see મારું તેલ ઓલરેડી અહીંયા ગરમ છે. તો હવે આપણે વડાને તળી લઈએ. વ્યવસ્થિત રીતે બધી બાજુથી એને કોટ કરી અને થોડું એને આ રીતે આપણે ગરમ તેલમાં નાખીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો હું એને એક વખત તમને હાથેથી બી પાડીને બતાવું છું. પહેલાં મેં ચમચેથી પાડેલું હતું ને હાથેથી તમને જેમ કન્વિનિયન્ટ હોય, પણ મને વધારે હાથેથી જ ફાવે છે, તો હું મારા વધારે બધા જ વડા હાથેથી જ પાડીશ. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણા વડા છે એ રેડી છે ને it's like so crispy. તમે એનો અવાજ જોઈ શકો છો અને જરાય ઓઇલી નથી. હવે આપણે એને બધા રેડી થઈ ગયા છે, તો બસ it's just about to હવે એને પાવમાં મૂકીને મસ્ત શેકવાના છે.
ફ્રેન્ડ્સ, તો આ જે બેટર હતું આપણું વડાનું, એમાં જ હું આ મરચી જે છે એને આવી રીતે રફલી જસ્ટ રાખી અને એના ગરમ તેલમાં હું તળી લઉં છું. એ બહુ જ એનો સુપર ટેસ્ટ આવે છે. સાદી મરચી તળી એના કરતાં આનો થોડો અલગ ટેસ્ટ આવે છે. તો હું આ રીતે એને તળી લઉં છું લાઇટલી જ બેટર કોટ કરીને. ફ્રેન્ડ્સ, તો મેં અહીંયા પાઉં જે છે એ કટ કરીને રેડી રાખ્યા છે અને હવે આપણે એને રેડી કરી લઈએ શેકવા માટે. તો સૌથી પહેલાં હું એમાં બટર લગાડું છું. તમે તેલ પણ યુઝ કરી શકો છો, it's on you. Butter લગાડ્યા પછી આપણે જે ડ્રાય મસાલો અહીંયા રેડી કરેલો હતો એને હું સ્પ્રિંકલ કરીશ બે બાજુ. તમને કેવું તીખું ભાવે છે એ પ્રમાણે તમે એને એડ કરી શકો, પણ this is must. આનાથી જ આખો વડાપાવનો એક અલગ ટેસ્ટ આવે છે, તો આ ખાસ આવી રીતે એડ કરજો. અને વડાપાવનું જે વડું છે એને મોસ્ટલી ઘણા એમનેમ જ મૂકી દેતા હોય, પણ એવી રીતે નથી. એને હાથમાં લઈ આવી રીતે થોડું દબાવી અને પછી મૂકવાનું છે. તમે પાઉની સાઈઝ પ્રમાણે વડું ખાસ કરજો, બાકી વડું છે શેકતી વખતે બહાર પડી જશે અથવા તો પાઉં તૂટી જશે એવું થશે. તો હવે મારી લોઢી અહીંયા મેં મૂકી દીધી હતી ને એ ગરમ થઈ ગઈ છે, તો હું એને અહીંયા શેકવા માટે મૂકી દઉં છું. ઘણા લોકોને કાચું જ ભાવતું હોય છે, મોસ્ટલી મુંબઈ સ્ટાઇલમાં કાચું આપે છે, પણ બટરમાં શેકેલું ને એવું વધારે સરસ લશી લાગે છે. તો અહીંયા હું તમને શેકીને બતાવીશ અને હું બટરમાં જ શેકું છું. Again, you can go for oil or ghee, તમારી ચોઈસ છે. બસ આ રીતે એને સિમ્પલ આપણે શેકી લઈએ બે સાઈડ બટરથી મસ્ત. ફ્રેન્ડ્સ, મારું વડાપાઉં શેકાઈને રેડી છે અને હવે હું ઉપર લાસ્ટમાં સેજ બટર અને આપણો જે આ મસાલો કરેલો છે વડાપાવનો એ એડ કરી અને હું ઉપર જસ્ટ આવી રીતે થોડો સ્પ્રેડ કરી દઈશ. તો એનાથી જેને સ્પાઇસી ભાવતું હશે એ લોકોને બહુ જ ફાઇન બટરી અને સ્પાઇસી ટેસ્ટ આવશે. So yeah, it's ready to go. You can see કે અત્યારે જ મારાથી તો રહેવાતું નથી. So let's go for it. આપણું મુંબઈયા સ્ટાઇલ જે વડાપાવ છે એ રેડી છે અને you can see કે એકદમ યમ્મી માઉથ વોટરિંગ છે અને બટરી એકદમ કરેલું છે. જો તમને ચીઝ ભાવતી હોય તો તમે ઉપરથી ગ્રેટ કરીને લોટ્સ ઓફ ચીઝ પણ નાખી શકો છો. અને આપણા જે મરચી તળેલી હતી એ પણ મેં આમાં સાથે રાખેલી છે. So what to wait for? Go.